અગિયાર વાગવા આવી ગયા છે. ઘરનું બધું જ કામકાજ પતાવી દીધું છે અને હવે રસોઈ બનાવવાની તૈયારી સ્ટાર્ટ કરી દીધી છે. તો રસોઈમાં આજે બનાવવાની છે છૂટી દાળ. તેને અહીંયા બાફવા, મતલબ ગરમ પાણીમાં મૂકી દીધી હતી સવારે, તો હવે એને વઘારી દઈશું. અને અહીંયા લોટ બંધાઈ ગયો છે, તો હવે લોટ બંધાઈ ગયો છે તો પહેલાં આને વઘારીને પછી રોટલી કરી દઈશું. અક્ષય અત્યારે બહાર ગયા છે, મંદિરથી સીધા બહાર જવાના હતા તો એ બહાર ગયા છે, એટલે હવે એ આવે ત્યાં સુધી હું ફટાફટ બધું પતાવી દઉં છું. અને પછી મારે જવાનું છે, એક ઓર્ડર છે તો ઓર્ડરમાં જવાનું છે, એટલે મારે બાર વાગ્યા સુધીમાં બધું ડન કરી દેવાનું છે. અને અત્યારે અગિયાર વાગ્યા છે, મારી જોડે એક કલાક છે. એક કલાકમાં રસોઈ પણ બનાવવાની છે, પ્લેટફોર્મ ક્લીન કરવાનું છે, વાસણ બાસણ બધું ધોઈને જવાનું છે. તો ફટાફટ હું બધું કામ પતાવીને હું તમને મળું છું. અને હું એ બધું કામ પતાવું ત્યાં સુધી મમ્મી કેનેડા પહોંચી ગયા છે, તો ત્યાંનો થોડો લિટલ બીટ વિડીયો આવ્યો છે, ક્લિપ મૂક્યો મોકલી છે, તો હું એ એડ કરું છું, એ તમે જોઈ લો ત્યાં સુધી.
खिले खिले चेहरों से आज घर है मेरा गुल गुलजार।
જોઈ લીધો વિડીયો. તો બસ એવું છે, હવે પહોંચી ગયા છે અને હવે બે ત્રણ દિવસ સેટ થતા થશે, સુવાનું ઉઠવાનું અહીંનું ત્યાંનું દિવસ રાત અલગ હોય એટલા માટે. અને ચલો ત્યાં સુધીમાં મારું બધું ખાવાનું પણ બની ગયું છે. તો અહીંયા બની ગઈ છે છૂટી દાળ અને અહીંયા રોટલી બની ગઈ છે. હવે ફટાફટ જમી લઉં છું, સાડા અગિયાર તો થઈ ગયા છે, એટલે જમી લઉં અને પછી પાછળનો જે ટાઈમ બચે એમાં બધું પ્લેટફોર્મ ગંદુ ને બધું થયું છે એ બધું ક્લીન કરી દઉં અને વાસણ એ બધું આવીને ધોઈશ, જો ટાઈમ મળશે તો ધોઈ નાખીશું, કારણ કે બાર વાગે એક્ઝેક્ટ બાર, મતલબ ત્યાં મારે એક્ઝેક્ટ બારને દસે પહોંચવાનું છે અને મારી જોડે હવે અડધો કલાકનો પ્લસ દસ મિનિટ છે, તો એટલામાં જેટલું થાય એટલું કરી નાખું છું. ચલો તારે તો ફટાફટ જમી લઈએ પહેલાં અને પછી હું તમને મળું છું. ચેલી લાય તૈન લાવજે દૂધ હો.
રાઈટ. ચંપલ પહેર લે પેલા.
અને થેલી
એ થેલી લઈ લે, ચંપલ પહેર લે.
પાછી થેલી
હા બાબા, ચંપલ પહેર લે પેલા.
થેલી
આ રહી થેલી. થેલી નહીં લેવાની? ઊંધું છે. આરી ઊંધું છે લે. આ આ.
કર લે, એ કર દે.
ખવડાવો એમ કે. અને આ પાતુ માટે ફ્રોક સીવ્યું છે હેતલ ભાભીએ, અને આ જે તમને ફ્લાવર દેખાય છે ને એ પણ હાથથી જ કરેલું છે. ગઈ છું, ચા નાસ્તો પણ પતી ગયો છે. અને તમને એક વસ્તુ બતાવવાની રહી ગઈ મારે, કે વચ્ચે તમને કહ્યું હતું જસ્ટ કે શું કહેવાય, રીલ્સ આઇબ્રો કરવાની માટે, તો કોઈને ઇઝીલી આઇબ્રો શીખવો હોય તો પણ શીખી શકે છે. શેની ઉપર તો હું એ તમને સમજાવું છું કે કેવી રીતે એને શું હોય છે. આ રીતની વેલ્વેટની શીટ લઈ લેવાની ને એમાં ડ્રો કરી દેવાનું, અને આ રીતે one by one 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 eyebrow તમે ઇઝીલી શીખી શકો છો. ઘરે બેઠા જ આઇબ્રો શીખી શકાય છે. તો આ તો મેં પ્રેક્ટિસ કરેલી છે, અને જે પેલું તો બતાવ્યું હતું તો જસ્ટ મમ્મી લઈ જવા માટે લાવ્યા હતા, પણ આ તો ખાલી થોડી વાર માટેની મસ્તી હતી. પણ તમે આ રીતે આઇબ્રો ઇઝીલી ઘરે પ્રેક્ટિસ કરી શકો છો, એકદમ ઇઝી તમને પડે કે વેલ્વેટની શીટ લઈ લેવાની અને એની ઉપર તમે ડ્રો કરી દો અને થોડું એક્સ્ટ્રા રાખીને પછી સીધી લાઈનમાં આવે એ રીતે તમે ડ્રો કરી શકો છો. ધીરે ધીરે પ્રેક્ટિસ કરશો એટલે ઇઝી થઈ જશે. તો આ રીતે તમે ઘરે બેઠા આઈબ્રોની પ્રેક્ટિસ કરી શકો છો. સાત વાગી ગયા છે અને રસોઈ પણ બનાવવાની છે. અને હવે તો હવે દરરોજનું થઈ ગયું, મમ્મી તો છે નહીં, એટલે બે બે જણા છીએ, બે જણમાં શું બનાવવાનું શું બનાવવાનું એ બધું વિચારી વિચારીને અત્યારે ઉનાળામાં તો ખાસ, એટલે હવે વિચારીએ કે ડિનરમાં શું બનાવવું છે અને પછી ફટાફટ બનાવી દઈએ. અને બીજું પણ થોડું ઘણું કામ છે તો એ પણ પતાવી દઉં, અને થોડા નેલ્સ પણ બનાવવાના છે તો એ પણ બનાવી દઉં, અને એ બધું પતાવીને જો ટાઈમ મળશે તો મળીશું, નહીં તો ડાયરેક્ટ સવારે. અગિયાર વાગી ગયા છે. Welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? આઈ હો બધા મજામાં હશો. તો હમણાંથી વિડીયો લેટ લેટ સ્ટાર્ટ થાય છે, મમ્મી જતા રહ્યા છે, પછી ફટાફટ બધા કામ કરવાના હોય છે અને મારે પછી બાર સાડા બારે જવાનું હોય છે, આ નેલના ક્લાસ ચાલી રહ્યા છે, તો એટલે પછી ફટાફટ કામ પતાવીને ફટાફટ જવાનું હોય છે, એટલે સવારથી સ્ટાર્ટ થતો નથી. પણ હવે અત્યારે સ્ટાર્ટ કરી દીધો છે વિડીયો, તો રસોઈની તૈયારી ચાલુ કરી દીધી છે. તો રસોઈમાં એ <laughs> વિડીયો બનાવતા બનાવતા રહી ગયું, બચી ગયું. તો અહીંયા ભાત મૂકી દીધા છે અને આજે કઢી બનાવે છે, કઢી ભાત ભાખરી અને છૂટી દાળ બનાવવાની છે. છૂટી દાળ હમણાં જ બનાવી હતી બે દિવસ પહેલાં, પણ હવે જોઈએ અક્ષય કહે તો બનાવીશું, નહીં તો પછી સ્કીપ કરી દઈશું. તો કઢી માટે આ શું કહેવાય, કટરથી કટ કરી દીધું છે મરચાં ને લસણ ને આદુ ને બધું. અને અહીંયા ભાત બની રહ્યા છે અને હવે કઢી ફટાફટ બનાવી દઈશું. અને કઢી બનાવતા પહેલાં હું તમને બતાવી દઉં, આજે કંઈક હું નવું એક્સપેરિમેન્ટ કરતી હતી એટલે આજે થોડું લેટ સ્ટાર્ટ કરી દીધું. આ બધું તમને દેખાતું હશે, તમને એવું લાગતું હશે કે આ શું છે, તો આ કટિંગ કરીને મૂક્યું છે. શેનું કટિંગ કર્યું છે ને એ હું તમને બની જાય એના પછી બતાવીશ કે શેનું કટિંગ કર્યું છે અને શું બનાવી રહી છું. થોડું સસ્પેન્સ રાખીએ. તો બસ હવે ફટાફટ હું પહેલાં કઢી બનાવી દઉં અને પછી હું તમને મળું છું. તો કઢી રેડી થઈ ગઈ છે અને અહીંયા ભાત પણ રેડી થઈ ગયા છે. તો ફટાફટ હવે જમવાનું જમી લઈએ અને જમીન પછી હું કામ પતાવીને નીકળી જાઉં. તો ફ્રેન્ડ્સ, પાંચ વાગી ગયા છે, ઘરે આવી ગઈ હતી, ચા નાસ્તો પતી ગયો છે અને હવે કુરિયર આવ્યું છે, તો હવે એના ઓપન કરીશું પહેલાં. ફ્રેન્ડ્સ, પાર્સલમાં જે પ્રેસ ઓન નેલ્સ માટેના જે બોક્સ આવે છે એ મંગાવ્યા છે અને થોડા નેલ્સ પણ મંગાવ્યા હતા. તો બસ પાર્સલમાં આટલી વસ્તુ આવી છે. ફ્રેન્ડ્સ, અત્યારે સિઝલર બનાવી રહી છું. શેઝવાન પુલાવ બનાવીએ એવું સિઝલર, પણ થોડો ટેસ્ટ અલગ હોય અને અંદર વેજીટેબલ થોડા ચેન્જ થઈ જાય. અને આજે પ્રિપરેશન કરી દીધી છે એટલે ફૂલ વીડિયો નથી બનાવતી, પણ આનો જલ્દી સ્પેશિયલ વીડિયો બનાવીશ. તો આજે બસ ડિનરમાં આ બનાવવાનું છે અને સાથે સાથે અહીંયા સિરિયલ પણ જોઈ રહી છું, કારણ કે આખો દિવસ ટાઈમ નથી મળતો, એટલે રસોઈ બનાવતા બનાવતા બે કામ કરી દેવાના.
તો વિડીયોને અહીંયા એન્ડ કરી દઉં છું સિઝલર સાથે અને નેક્સ્ટ વિડીયોમાં મળીશું. ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય Shri Ram, Tata.
Thank you for watching. Like, share, subscribe. Bye.